જીવદયા મઢુલી ટ્રસ્ટ આયોજિત સર્વ જ્ઞાતિ તૃતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઓમ સેવા સંગઠન ટ્રસ્ટ દ્વારા પણ સેવા આપવામાં આવી. જેમાં દરેક સમાજના લોકોએ પોતાનું યોગદાન આપી આ કાર્યક્રમને સફળ બનાવવામાં કૈલાસબેન પટેલ, અસ્મિતાબેન હૈરપરા, સંજયભાઈ સોની, પોલીસ કમાન્ડોમાં સેવા આપી ચૂકેલા પ્રકાશભાઈ શાહ તેમજ સીઆઈડીમાં નિવૃત્ત રાજેન્દ્ર સાચાણિયા, સમાજ સેવિકા ભારતીબેન તેમજ નારી રક્ષા સેનાએના મહામંત્રી જિજ્ઞાસાબેન જાદવ પણ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રજાપતિ 1001, ધર્મેશભાઈ પ્રજાપતિ 1001, બળવંતભાઈ પાઠક અને 1000 રૂપિયા હિતેશભાઈ સોની તરફથી આપવામાં આવે છે. તમામ દાતાશ્રીઓને આપણે તાળીઓના ગડગડાટથી વધાવીશું. હવે રમેશભાઈ આવશે સ્ટેજ ઉપર, વાયરમેન, એમનું સ્વાગત કરવાનું છે આપણે. જેઓ તનમન ધનથી સેવા આપી રહ્યા છે તેવા શ્રીઓનું આપણે સ્વાગત કરી રહ્યા છીએ. જેમનું નામ બોલાય એ થોડીક ઝડપ રાખજો. ત્યાર પછી અસ્મિતાબેન હિરપરા તૈયાર રહેશે સન્માનિત થવા માટે. ફોટોગ્રાફર, તમે ઝડપ રાખજો એટલે મારો ફોટો પડી જાય ફટાફટ. ખૂબ ખૂબ આભાર. ત્યાર પછી અસ્મિતાબેન હિરપરા આવશે સ્ટેજ ઉપર અને એમને સન્માનિત કરવા માટે નીરુબેન ગોહિલ અને નેહાબેન પંડ્યા આવશે.
2 મિનિટ. હા, વાંધો નહીં, ઉભા રહો જરા. હા, વાંધો નહીં, થઈ ગયું ને, ઉભા રહો જરા.
અસ્મિતાબેન હિરપરા, એમને સન્માનિત કરશે નીરુબેન ગોહિલ અને નેહાબેન પંડ્યા.